રામ, હવે મારે જવું પડશે.
હા, બોલ ને સીતા. તું જઈ રહ્યો છે?
હા, જઈ રહ્યો છું. તારું કામ તો પૂરું થઈ ગયું ને?
મારા જેવી એક મામૂલી છોકરી માટે તે આટલું બધું કર્યું. જે છોકરી સાથે તું લગ્ન કરીશ એના માટે કેટલું બધું કરીશ. તારી સાથે લગ્ન કરનારી છોકરી બહુ જ નસીબદાર હશે.
તારા સાથે લગ્ન કરવા વાળો એથી વધુ ખુશનસીબ હશે. ક્યાંક દૂર બેઠેલા માણસ માટે તું ખબર નહીં શું શું કરી રહી છે. જ્યારે લગ્ન થઈ જશે એ તારા દિલના ધબકારા બની જશે. તારા પ્રેમ માટે એક જન્મ તો ઓછો પડે રામ. હું જાઉં છું.
સીતા કલ્યાણ વૈભોગમે, રામ કલ્યાણ વૈભોગમે. તારે તારે તારા રે.
માજી, સુહાગરાત માટે બીજું મુહૂર્ત છે. પેલા અમને કહો મંગળસૂત્ર બાંધે.
સીતા દીકરા, પહેલા મંગળસૂત્ર તો પહેરાવી દે. આલે.
રામ.
હમ.
I love you. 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 I love you.
I love you.
આને કહે છે
મોઢું ખોલ. બેટા, તારો તાવ ઉતરવાનું નામ જ નથી લઈ રહ્યો. તું મારી સાથે નહીં આવી શકે બેટા.
તો તું પણ મને છોડીને નહીં જાને માં.
ચૈતન્ય બેટા, આમ.
રામ, રામ,
માં,
હા, બસ આવું છું.
નહીં જાને માં.
તમે જઈને આવો. ચૈતન્ય રડે છે, હું એની પાસે જ રહું છું.
તારા વિના જઈશ તો સારું નહીં લાગે. એમણે આગ્રહ કર્યો છે કે તને પણ સાથે લાવું.
હા, પણ એને તાવ છે તો હું.
એને માં જોઈ લેશે ને.